કાઠાના ગામોમાં રાની પશુઓનો વિધિયો આતના જલજીવડી ગામમાં મોડી રાત્રે દીપડો ઘૂસ્યો રાત્રિના સમયે બે પશુઓ પર હુમલો કરી ઈજા પહોંચાડી ગામ લોકો જાગી જતા દીપડો એક રહેણાંક મકાનમાં ઘૂસી ગયો મુન્નાભાઈ રામાણીના મકાનમાં દીપડો ઘૂસી જતા વન વિભાગને જાણ કરવામાં આવી વન વિભાગ દ્વારા દીપડાને ટ્રાયંગ્યુલાઇઝ કરી પકડી પાડ્યો દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યો ગીર જંગલ આસપાસના ગામોમાં છાશવારે બનતી ઘટનાથી લોકોમાં ફફડાટ દીપડો ઘરી ગયો હિંમતભાઈ રવિજીભાઈ રામાણ ત્યાં પાડીને મોઢું માર્યું પાડી બસ નથી પછી નાખી આવ્યો આપણે ઘી આપણે પાસાના બેલે બે ત્રણ વખત માથા મારી ત્યાં નીકળીને પાલાવ કરી ગયો પાલાવ ઉપરથી બળો લઈને જોવા ગયો ત્યાંથી સીધી દોટ દીધી દાદા હમી પછી દાદાની હળી દીધી હું સીધો ગયો આગળ ભારવા તો સીધો ઓલી ડેલી અમે દોડ દીધી એટલે દાદા બસી ગયા અને સીધો કર્યો ઘરમાં કર્યો એટલે સીધા વાવા વાહી જઈને અમને બસાય અને એક આપણે કોળીના બસ્સાની એકને થોડીક ઈજા કરેલી છે એ પણ બસે એમ નથી અને હવે વારંવાર ઈજા દીપડા કરતા રહી તો આની સરકાર શ્રીને આવે શું છે આની કાંઈ આવે છે આનો ક્યાંક બધો બસ યોગ્ય જે કરે નગર પછી એનો વન વિભાગનો પ્રાણી વન વિભાગમાં રાખે એ આપણે શ્રીને વિનંતી છે કે પ્રાણી એનું એનામાં રાખે આપણામાં કરવા ન દે એનું એના માન આપણું આપણામાં શ્રીને વિનંતી છે કે અવરનવર આવા આવા હુમલા મને આ ત્રીજી વખત અમારી કી ત્રીજી વખત આ હુમલો છે વરફમાં ત્રણેય વખત તો કૂતરા ઉપર એટેક કરેલો વારંવાર પણ આવી રીતે માણા ઉપર એટેક કરશે તો આનો જવાબદાર હું માણા દાદા આજ જ બચી ગયા તો આનું કરવાનું હું સરકાર શ્રીને વિનંતી છે કે આના યોગ્ય રીતે પગલાં લે અને વન વિભાગનો પ્રાણી વન વિભાગમાં જ રાખી મુનાભાઈ ધીરુભાઈ રામાણી ગામ જળજવડી તાલુકો ધારી die longre